જૂનાગઢ જિલ્લાની વિસાવદર વિધાનસભા બેઠકની પેટાચૂંટણી હવે અંતિમ પડાવમાં પ્રવેશી રહી છે, ત્યારે દરેક પક્ષોએ પ્રચારની પાંખો વિસ્તારી છે. વિસાવદર ભાજપના ઉમેદવાર કિરીટ પટેલના સમર્થનમાં ભેસાણ ખાતે વિશાળ કાર્યકર્તા સંમેલન યોજાયું હતું, જેમાં ભાજપના પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી સી.આર. પાટીલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સી.આર. પાટીલે આમ આદમી પાર્ટી અને ખાસ કેજરીવાલ પર પ્રહાર કરતા જણાવ્યું હતું કે જેના લીધે દિલ્હીમાં આખી સરકાર પડી એ હારેલા સીએમ ઇટાલિયાનું ફોર્મ ભરવા આવ્યા હતા અને અહીં આવીને ચેલેન્જ કરતા હતા. ભેસાણની ધરતીમાં પરબનું પીર છે, સાધુ સંતોની ભૂમિ છે, સાવજની ભૂમિ છે અને જ્યાં આટલા સાવજ હોય ત્યાં ભાજપની જીત નિશ્ચિત જ હોય છે. આ કાર્યકર્તા સંમેલનમાં Gujarat ભરના દિગ્ગજ નેતાઓ, ધારાસભ્યો, સાંસદો, હોદ્દેદારોએ હાજરી આપી હતી. જૂનાગઢ મહાનગરપાલિકાના મેયર અને ચૂંટાયેલા કોર્પોરેટરોની ટીમે પણ સંમેલનમાં જોડાઈ હતી.
કોણ આવ્યા? તો દિલ્હીમાં હારી ગયેલા ત્યાંના મુખ્યમંત્રી, આખી સરકાર જેના કારણે ગઈ એ આવ્યા. જેને કાર્યકારી મુખ્યમંત્રી બનાવ્યા હતા એમણે પણ ભરતની જેમ પાદુકા મૂકીને રાજ કરવાનું નાટક કર્યું અને હારી ગયા, સરકાર ગઈ, એ આવ્યા. અને જે પંજાબને Gujarat સાથે સીધો કોઈ સંબંધ નથી એના મુખ્યમંત્રીને આ ભાઈ અહીંયા ફોર્મ ભરવા માટે લઈ આવ્યા કે Gujarat માં એક પણ નેતા કે કાર્યકર્તા એના સમર્થનમાં નથી. આ મેસેજ વિસાવદરના ભાઈ બહેનોએ લેવાનો.